હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખ જે હૃદયથી, જેના ગુણે રીજતા. વંદુ સંત મહંત સ્વામી ગુરુને, કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. ગઈકાલે એટલે કે તારીખ વીસ સાત બે હજાર પચીસ અને રવિવારે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે, આમ તો તેઓ જ્યારથી ગુરુ પદે આવ્યા ત્યારથી અત્યાર સુધી ઘણી વખત તેમને ઉપાસના પ્રવર્તનનું કાર્ય કરેલું છે અને ઉપાસના પ્રવર્તન સાથે સાથે તેઓએ દરેક હરિભક્તો, શિષ્યો, સંતો હોય તેઓને અલગ અલગ આજ્ઞાઓ આપેલી છે. એ પછી મિશન રાજીપો હોય કે પછી પ્રાપ્તિનો વિચાર હોય કે નવી આરતી હોય કે આશ્રય દીક્ષા મંત્ર હોય. આમ તો આધ્યાત્મિક માર્ગની અંદર આપણે અક્ષરધામ પ્રાપ્ત કરવું છે તો બાળપણથી જ આપણને બે મુદ્દા આપણા જીવનની અંદર દ્રઢ કરેલા હોવા ખૂબ જરૂરી છે. અને સામાન્ય રીતે જ્યારે આપણે બાળક હતા અને બાળ સભાની અંદર પણ આપણને અક્ષરધામમાં જવા માટેની બે પાંખો શ્રીજી મહારાજે કહી છે. અને આ બે પાંખો કઈ તો બે પાંખ, એક પાંખ જો આપણી કાચી હોય અથવા એક પાંખ આપણી હોય જ નહીં તો આપણે કોઈ પક્ષી ઉડી ન શકે. એવી જ રીતે બે પાંખો એટલે કે આજ્ઞા અને ઉપાસના. આજ્ઞા એટલે કે દૈહિક રીતે અને આંતરિક રીતે જે સાધનાઓ કરવાની છે. આમ તો બાહ્ય રીતે આવશે આજ્ઞાઓમાં, એમાં પછી આહાર શુદ્ધિ પણ આવશે, નિત્ય પૂજા પણ આવશે, દરેક દરેક પ્રકારના નિયમ ધર્મની વાત એ આપણને આજ્ઞામાં આવશે. જે સત્પુરુષ અને શ્રીજી મહારાજે જે નિયમો આપ્યા છે એ શિક્ષાપત્રી હોય કે પછી મહંત સ્વામીમાં જે લખેલો satsang દીક્ષા ગ્રંથ હોય, આ તમામ નિયમો એટલે કે આજ્ઞા. અને બીજી અને અગત્યની જે આપણે આંતરિક સાધનાનો મુખ્ય તે પાયો છે અને એ છે ઉપાસના. એટલે કે સહજાનંદ એક પરમેશ્વર, ગુણાતીતાનંદ મૂળ અક્ષર.
પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર, બીએપીએસ અસ્મિતા. તો આ ચાર પ્રકારની ઉપાસના આપણા જીવનની અંદર દ્રઢ થયેલી જોવા મળે છે. અને જો ન હોય તો હકીકતમાં ખરેખર અક્ષરધામમાં જવા માટેની એ પાંખો આપણી કાચપ ગણી શકાશે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ વચનામૃત ગઢડા પ્રથમના છપ્પનમાં કહ્યું છે કે કેટલાક સિદ્ધ થાય છે તો કેટલાક સર્વજ્ઞ થાય છે ને કેટલાક દેવતા થાય છે, તો ઇત્યાદિક અનંત પ્રકારની મોટપ પામે છે તથા પરમ પદને પામે છે. એ સર્વે ભગવાનની ઉપાસનાને બળે પામે છે, પણ ઉપાસના વિના કોઈ વાત સિદ્ધ થતી નથી. તો જો શ્રીજી મહારાજ પણ આપણને આ વચનામૃતની અંદર સ્પષ્ટપણે એવું જ કહેવા માગે છે કે જો આપણે ઉપાસનાની થોડીક પણ કાચપ હશે અથવા તો ઉપાસના સંબંધિત આપણે થોડા ગરબડ ગોટા કરતા હશું આપણી ભાષાની અંદર, તો પછી આપણે કોઈ પણ પરમ પદ પણ પ્રાપ્ત નહીં કરી શકીએ અને કોઈ સિદ્ધિ પણ પ્રાપ્ત કરી શકીશું નહીં, એટલે કે આપણે અક્ષરધામમાં જઈ શકીશું નહીં. તો તમે શ્રીજી મહારાજની ઉપાસનાનો એમને ફક્ત આ કંઈ મહિમા નથી કીધો, પરંતુ એમને સાચી ઉપાસનાની રીત પણ આપણને શીખવી છે. અને એમને અનેક વચનામૃતની અંદર અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ઉપાસના કરવાની એમને સ્પષ્ટ વાતો કરી છે. અને અક્ષર પુરુષોત્તમ ઉપાસના સ્વયં શ્રીજી મહારાજે આપણને આપી છે. એટલે આપણને ખરેખર જે ભગવાન અને જે અત્યારે ગુણાતીત સત્પુરુષ મળ્યા છે એ અલૌકિક છે અને સામાન્ય રીતના એમની દરેક આજ્ઞા અને એમની ઉપાસનાની જે રીતો રહીને આ રીતો અપનાવવાથી અવશ્ય આપણે પરમ સુખ અને શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય છે. ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર પણ તમે જુઓ તો ઉપાસનાનું પ્રવર્તન એમણે કરેલું છે. ગુણાતીતાનંદ સ્વામીએ શ્રીજી મહારાજનું સર્વોપરીપણું સમજાવ્યું અને ઘણી બધી કથા વાર્તાઓ, સ્વામીની વાતો વાંચો તમે. જૂનાગઢની અંદર ગુણાતીતાનંદ સ્વામી ચાલીસ વર્ષ રહ્યા તો એક કથા વાર્તા રૂપી અખાડો તેમને જમાવ્યો હતો. પરંતુ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ જે ગઈકાલનો જે દિવસ હતો એમાં આપણને એક આજ્ઞા કરેલી છે. આ આજ્ઞાની આપણે હમણે વાત કરીએ પણ ગુણાતીતાનંદ સ્વામીએ એ શ્રીજી મહારાજનું સર્વોપરીપણું હોય, ત્યારબાદ ભગતજી મહારાજે એ અક્ષર પુરુષોત્તમ જે શ્રી અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની તો વાત સાચી, એમને તો એ ફેલાવ્યો જ છે, પણ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે ને આ નાદ એમને ગુંજાવ્યો છે. શાસ્ત્રીજી મહારાજે તમે જો આ સિદ્ધાંતને લઈને તેઓએ તે સંસ્થાથી અલગ થયા, તેમની પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નહોતી, પણ સિદ્ધાંત સાચો હતો તો એમને અક્ષર પુરુષોત્તમ ઉપાસનાને મૂર્તિમાન કરી અને મંદિરોનું નિર્માણ પણ કર્યું અને એટલે જ શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસ તરીકે ઓળખાણા.
યોગીજી મહારાજ તમે જુઓ તો આ જ ઉપાસના આગળ વધે અને જીવનમાં દ્રઢ થાય એ માટે તમે જુઓ રવિસભા, યુવક સભા અને દેશ પરદેશની અંદર વધુમાં વધુ સત્સંગનો વિસ્તાર વધે અને લોકોના જીવનની અંદર આ ઉપાસના પ્રવર્તન દ્રઢ થાય ને એ એમને કાર્ય કરેલું છે. એમાંય પ્રમુખ સ્વામી મહારાજે તો સોનામાં સુગંધ ભેળવ્યો ને એવા મંદિરો, સંતો, શાસ્ત્રોનું રચનો અને બારસોથી વધુ મંદિરો કર્યા છે. અને આ ઉપરાંત પણ ભદ્રેશદાસ સ્વામીને એ ભાષ્ય ઉપર એમને સિદ્ધાંત સુધા અને તાત્વિક ગ્રંથો રચવાની વાત કરેલી છે અને અત્યારે આપણને ગ્રંથો પ્રાપ્ત પણ થયા છે. પરંતુ ત્યારબાદ સત્પુરુષ એક પ્રકારનું સુકાન સંભાળ્યું હોય ને એવા મહંત સ્વામી મહારાજે અને આગળ એમને ઉપાસનાની શુદ્ધિ અને વધુમાં વધુ દ્રઢ થાય ને એ હેતુથી તેમને કેવા કેવા કાર્યો કરેલા છે. આમ તો તેમનું પહેલું જ તે કાર્ય સાધના મંત્ર તમે જુઓ તો જ્યારે ગોંડલની અંદર જ્યારે અક્ષરદેરી સાર્ધ શતાબ્દી મહોત્સવ અંતર્ગત ચાલીસ યુવાનોને એ ત્યાગાશ્રમની દીક્ષા લેવાની હતી. હવે આ દીક્ષા પ્રસંગે સ્વામીશ્રીએ એક નૂતન આપણને સાધના મંત્રથી બધાને દીક્ષિત કર્યા અને આ સાધના મંત્રની અંદર પત્રમાં મહંત સ્વામી મહારાજે શું લખ્યું કે અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, એટલે કે અક્ષર એવો હું પુરુષોત્તમનો દાસ છું. અને આ દીક્ષા જે મંત્ર હતો એનું પત્રનું જ્યારે પઠન કર્યા પછી સ્વામીશ્રીએ કહ્યું કે આ કોઈ આ ચાલીસ નવ યુવાનો એમને દીક્ષા લઈ એમના માટે નથી, પણ આ મંત્ર તો બધા માટે છે, બધાને દીક્ષા આપવાની છે, એ જ આપણું ધ્યેય છે. તો જો ખરેખર મહંત સ્વામી મહારાજે ગુરુપદ આવ્યા ને ત્યારબાદ ઉપાસનાની શુદ્ધિ અને વ્યવસ્થિત રીતે એમને ત્યારબાદ તમે સ્વામિનારાયણની આરતી જુઓ, મહાપૂજા જુઓ, પછી સહજાનંદ નામાવલી જુઓ, તો એમને સંકલ્પ કર્યો કે સનાતન ધર્મની પરંપરાને પાછું ભક્તિશાસ્ત્રને રચાવવું જોઈએ. અને ભક્તિશાસ્ત્રની અંદર શ્રીજી મહારાજે જે શીખવેલી રીત હોય, નીતિ હોય, એને પાછું અનુસરવાની. તો ભદ્રેશ શાહ સ્વામીને એમને આજ્ઞા કરી તો નિત્ય પૂજા, મહાપૂજા એક પ્રકારની એક સ્પષ્ટતા થાય અને અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ જીવનમાં દ્રઢ થાય ને એ હેતુથી એમને આરતી, મહાપૂજા અને આ સહજાનંદ નામાવલી નવી રચિત કરી. તો આ એક આ સત્પુરુષની આપણા ઉપર કરુણા કહેવાય. ત્યારબાદ તમે જો આશ્રય દીક્ષા મંત્ર, આમ તો સન ઓગણીસો ને અડસઠની અંદર મુંબઈમાં મહંત સ્વામી મહારાજ અને ઈશ્વરચરણ સ્વામીને આમ પ્રથમવાર આશ્રય મંત્રમાં સુધારો કરવાનો વિચાર આવ્યો હતો, પણ આ સોપાન પછી આગળ જતા બે હજાર ઓગણીસની અંદર આજથી છ વર્ષ પૂર્વે ત્યારે નૂતન મંત્ર તૈયાર કરવાની મહંત સ્વામી મહારાજે ભદ્રેશદાસ સ્વામીને આજ્ઞા કરી અને તેમને કીધું કે તમામ પ્રકારની વિભાવના પણ જણાવી. અને મહંત સ્વામી મહારાજે કીધું કે આપણે ધન્ય શિવી, પૂર્ણ કામ શિવી, નિષ્પાપ, નિર્ભય અને સુખી શિવી.
તો આવો તમે મંત્રની રચના કરો. અને શ્રીજી મહારાજના એ બસો ને આડત્રીસમાં પ્રાગટ્યોત્સવ પ્રસંગે જ્યારે સ્વામી શ્રી સારંગપુરની અંદર વિરાજમાન હતા, ત્યારે યજ્ઞ પુરુષ સ્મૃતિ મંદિરની અંદર સવારે જ્યારે પૂજા દરમિયાન જ તે જ્યારે પૂજન કરવાનું હતું શાસ્ત્રીજી મહારાજનું, ત્યારબાદ એક મંત્રની તકતીનું પણ પૂજન કર્યું અને ઉપસ્થિત વડીલ સંતોને આ મંત્ર ઝીલાવ્યો. અને નિત્ય પૂજા બાદ બધા સર્વે સંતો અને ભક્તો હતા એને પણ આ મંત્રને ઝીલાવ્યો. અને આ મંત્ર એટલે કયો? જે આપણે આશ્રય દીક્ષા મંત્ર જે આપણે પૂજાની અંદર પણ બોલીએ છીએ કે ધન્યોસ્મિ પૂર્ણ કામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણ શ્રયાત. તો આ મંત્ર જ્યારે પણ બોલવામાં આવ્યો ત્યારે બધાએ બુલંદ તાળીનાથથી આ ક્ષણને વધાવી રહ્યા હતા ને એવો અનુભવ અને એવો આપણે દર્શન પણ કર્યા છે. ત્યારબાદ મહંત સ્વામી મહારાજે દરેક આશ્રિતો જનો ઉપર એક મહત્વની અને અગત્યના એક દરેક પ્રકારના નિયમો સત્સંગીઓ જે મુમુક્ષુઓ પાળી શકે ગૃહસ્થીઓ, તો એમના માટે એક satsang દીક્ષા ગ્રંથની રચના કરી. આમ તો ગાગરમાં સાગર સમાન આ ગ્રંથ રચાઈને એવો મહંત સ્વામી મહારાજને પહેલેથી સંકલ્પ હતો, પણ આ સંકલ્પને એમને કાંઈ સંકલ્પ માત્રમાં ન રહેવા દીધો, એમને મૂર્તિમાન કર્યો અને સ્વહસ્તે પોતે ચોસઠ દિવસ સુધી આ satsang દીક્ષા ગ્રંથને તેમને સ્વહસ્તે ગુજરાતી ભાષાની અંદર લખવાનું શરૂ કર્યું. અને એ શરૂઆત કરી હતી જે આ ગ્રંથની પ્રારંભ નવસારી ખાતે વિક્રમ સંવત બે હજાર છોતેર એ વસંત પંચમીનો દિવસ હતો અને શાસ્ત્રીજી મહારાજનું એ પ્રાગટ્ય દિન તારીખ ત્રીસ એક બે હજાર વીસ અને આના રોજ એમને satsang દીક્ષા ગ્રંથ શરૂ કર્યો. અને ત્યારબાદ બે મહિના બાદ જ્યારે શ્રી સ્વામિનારાયણ પ્રાગટ્ય દિન એટલે કે ચૈત્ર સુદ નવમીનો દિવસ બે ચાર બે હજાર વીસના રોજ અમદાવાદમાં એ લેખનની પૂર્ણાહુતિ થઈ અને ગુરુ પૂર્ણિમાના એ પવિત્ર અવસરે અને પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી પર્વએ એ ભક્તિભાવથી દરેક મુમુક્ષુઓ સમક્ષ આ ગ્રંથ અર્પણ કર્યો. ત્રણસો ને પંદર શ્લોકની અંદર શિક્ષાપત્રી, વચનામૃતો, સ્વામીની વાતો કે નીતિ નિયમો કે આજ્ઞા કે ઉપાસનાની એ આજ્ઞા અને ઉપાસના સંબંધિત દરેક જે વાતો છે ને એ મહંત સ્વામી મહારાજે ગુજરાતીની અંદર તેઓએ શ્લોક લખ્યા અને આનું વ્યવસ્થિત એ સંસ્કૃતની અંદર થાય એવું ભદ્રેશદાસ સ્વામીને પણ આજ્ઞા કરી. અને અત્યારે આપણને પણ ખબર છે કે બાળકોમાં એક જ પ્રોજેક્ટ અત્યારે ચાલે છે અને આપણે તેઓ પાલખીઓ હોય, એ એમનું સંતો દ્વારા સ્વાગત હોય અથવા તો ઇનામ હોય, તો આ બધું ચાલે છે. શા માટે? કારણ કે મિશન રાજીપો ચાલે છે. કારણ કે એ નક્કર બાળ વિધવાનો તૈયાર કરવા મહંત સ્વામી મહારાજને દસ હજાર અને અત્યારે આ દસ હજારમાંથી છ સાડા છ હજાર તો થઈ પણ ગયા છે. આમ તો પાંત્રીસથી ચાલીસ હજાર રજિસ્ટ્રેશનો થઈ ગયા. આમ તો એક પાંચ શ્લોક પણ તૈયાર કરવા હોય એ અઘરા પડે, પરંતુ મહંત સ્વામી મહારાજે ખાલી હાકલ કરી કે આ રાજીપોરોની ખુલ્લા મેદાનની અંદર પડ્યો છે, અને નાના નાના બાળકો, એ પહેલું ધોરણ હોય, કેજી વન હોય કે પછી પાંચમું, છઠ્ઠું, સાતમું કે આઠમું, આ બધા ધોરણના બાળકોએ satsang દીક્ષા ગ્રંથ ત્રણસો ને પંદર સંસ્કૃત એ કંઠસ્થ મુખપાઠ કર્યા છે. તો આ એક પ્રકારની એ આ સત્પુરુષ જો તેમાં ઉપર એ રાજી કરવાના ભાવથી આ બધા બાળકો કરી રહ્યા છે. અને ત્યારબાદ એક ઉપાસનાનું એક પ્રવર્તનનું કાર્ય એટલે કે અક્ષરબ્રહ્મ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. આમ તો પ્રમુખ સ્વામી મહારાજ તો એક શ્રીજી મહારાજ જ તે મૂર્તિ ચલ મૂર્તિ રાખતા હતા અને શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પરંતુ મહંત સ્વામી મહારાજને વિચાર આવ્યો કે જેમ પુરુષોત્તમ છે તો સાથે અક્ષર પણ હોવા જરૂરી છે. તો સ્વામી અને નારાયણ, તો નારાયણ તો છે પણ સ્વામી પણ હોવા જરૂરી છે. તો મહંત સ્વામી મહારાજે એ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના સંકલ્પની સ્મૃતિ સાથે એ પ્રાણ પ્યારા હરિકૃષ્ણ મહારાજની ચલ મૂર્તિ સાથે સાથે એ જ્ઞાનપુરની અંદર શરદ પૂર્ણિમાનો એ દિવસ હતો એકત્રીસ દસ બે હજાર વીસ એ તારીખ, અને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની ચલ મૂર્તિ એમને પધરાવાની ઈચ્છા વ્યક્ત કરી અને એમની પ્રતિષ્ઠા પણ કરી અને ઘરે ઘરે બધા હરિભક્તોએ એમને વધામણા પણ કર્યા. તો તો ગુણાતીતાનંદ સ્વામીને પણ તેઓ હરિકૃષ્ણ મહારાજ પાસે સિંહાસનમાં રાખ્યા. ત્યારબાદ તમે જુઓ કે અલગ અલગ પ્રકારનું નિર્માણ મંદિર, રોબિન્સવિલ અક્ષરધામ હોય, આબુધાબી મંદિર હોય કે કણાદમાં બનતું અત્યારે અક્ષરધામ જુઓ કે પછી સંતોને દીક્ષા હોય, આ તો તેમને દરેક કાર્યો કરેલા જ છે. બીજો એક આ વર્ષે જ તે નવા વર્ષે આપણને દરેક હરિભક્તોને એક આજ્ઞા કરી છે. અને આજ્ઞા કઈ કે પ્રાપ્તિનો વિચાર. કારણ કે એમને એ હેડિંગ સાથે જ કહ્યું કે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ, કે આપણને જે ભગવાન અને જે ગુણાતીત સત્પુરુષો મળ્યા છે, ગુણાતીત ગુરુ પરંપરા મળી છે, ભક્તો મળ્યા છે, એ પરમહંસો મળ્યા છે, સંતો મળ્યા છે, એ શાસ્ત્રો મળ્યા છે, જે પ્રાપ્તિ થઈ છે ને એને આપણે જો જ્યાં સુધી તમને બત્રીસ ભાતના ભોજનો આપવામાં આવે તમારી સામે જ હોય, પણ તમે એને કોઈ એમાંથી કંઈક વસ્તુ લ્યો જ નહીં, મોઢામાં મૂકો જ નહીં, તો સ્વાદ ક્યારે આવશે? ક્યારેય નહીં આવે. એમ આપણને જે પ્રાપ્તિ થઈ છે ને આ પ્રાપ્તિને આપણે અનુભવવાની છે અને આપણે એ સુખ આપણે મેળવવાનું. જેમ સત્પુરુષ જો પ્રાપ્તિનો વિચાર દ્વારા સુખ અખંડ આનંદમાં રહેતા હોય તો આપણે પણ લેવાની વાત મહંત સ્વામીમાં જે પત્રની અંદર કરી અને એ જુનાગઢની અંદર એમને પત્ર લખ્યો. અને એટલું જ નહીં, એ દરરોજ પંદર મિનિટ પ્રાપ્તિનો વિચાર કરવાનું કહ્યું. પરંતુ જેમ મહંત સ્વામી મહારાજ જેમ ઉપાસના સંબંધિત તેઓ ધીમે ધીમે અપડેશન લાવે છે, એમ ઘણા બધા ભક્તોને હવે તો એવી આજ્ઞા કરી છે. ગઈકાલનો જ દિવસ વીસ સાત બે હજાર પચીસને રવિવાર, અને ત્યારે મહંત સ્વામી મહારાજે આપણને સ્પષ્ટ એક લેખિત પત્રની અંદર તેઓએ જણાવ્યું છે. અને આ પત્રની અંદર તેઓ શું કહે છે? હરિ મહંત સ્વામી મહારાજ આપણને આજ્ઞા કરે છે કે શરૂઆતની અંદર જ મહંત સ્વામી મહારાજ લખે છે કે પ્રાપ્તિની વાત ભૂલાઈ ન જાય અને કાયમ તાજી રહે ને એ માટે દરેક આરતી પહેલાં થોડોક સમય પ્રાપ્તિનો વિચાર થાય અને પછી મહિમા સાથે આરતીનું ગાન થાય. તે જ રીતે રવિસભા હોય, પરાસભા હોય કે મિટિંગો હોય કે ઘર સભા હોય કે સંત સભા હોય વગેરેમાં આ પ્રાપ્તિનો વિચાર પૂર્વે કરવો. તમે જુઓ, આ વર્ષે પણ મહંત સ્વામી મહારાજે એ અક્ષરબ્રહ્મ ગુણાતીત સત્ર આમ તો દર વર્ષે પંદર દિવસનું થાય છે, પણ એનો સમય કંઈક અલગ હોય છે. પણ આ વખતે તો શરદ પૂર્ણિમા નિમિત્ત નિમિત્તે જ તે એ અક્ષરબ્રહ્મ જે સત્ર હતું એમાં પણ પ્રાપ્તિના વિચાર ઉપર જ તેમને આયોજન કરાવેલું હતું. અને એક સ્પષ્ટ એક પ્રેરણા મળી રહે અને દરેક હરિભક્તો અને સંતો જે આ પ્રાપ્તિનો વિચાર કરી શકે અને પ્રતીતિમાં ફેરવી શકે ને એવા મહંત સ્વામી મહારાજ આયોજનો કરે છે. પણ આ સત્ર બાદ પણ જ્યારે મહંત સ્વામી મહારાજે પત્રની અંદર તેમને આ જણાવ્યું કે આ ભૂલાઈ ન જાય વાત, એટલે આપણે કોઈ પણ આરતી હોય કે ઘર સભા, રવિ સભા, પરાસભા કે મીટિંગ પૂર્વે આપણે પ્રાપ્તિનો વિચાર પણ કરીએ અને ભગવાનનો એ પ્રાપ્તિના વિચારના મહિમા સાથે સાથે જો આરતીનું ગાન થાય ને તો ખરેખર આપણા જીવનની અંદર આપણે આગળ વધી શકીએ. અને ખરે જો તમને કોઈક એક એક કામ સોંપવામાં આવે કે છે ને આ ઘઉંની ઘઉં દસ મણ છે, આ દસ મણની અંદર કાંકરાઓ છે અને પાંચ સાત કિલો કાંકરા છે, આ તમારે વીણવાના છે, તો તમે શું કરો? નિરાતે વીણો અને કાંકરા તમારે જે ઝાઝા હોય ને એ બીજાને આપી દો. પાંચ સાત તમે વ્યક્તિઓ હાજર હોય, પરંતુ તમને પછી એવી સૂચના આપવામાં આવે કે જેટલા તમે કાંકરા તમે વીણશો ને એક કાંકરા દીઠ તમને એક હજાર રૂપિયા આપવામાં આવશે. હવે પછી તમે વીણવા બેસો તો કોઈને ભાગમાં આવવા દો? ન આવવા દો, કારણ કે એક કાંકરે એક હજાર રૂપિયા છે. તો શા માટે પહેલી વખત તો તમે એવું ન કર્યું, પણ મહિમા સમજ્યા તો કામ કેવું સારું થયું. તો જો મહિમાથી જ તે દરેક કાર્ય સિદ્ધ થાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ પણ પહેલા પ્રકરણની પહેલી વાતની અંદર કહ્યું કે મહિમા જેવું બીજું કોઈ મોટું સાધન નથી. અને સાચું જ છે કે જેને જેનો મહિમા જે વસ્તુનો સમજાણ્યો એને પછી એમાં ને એમાં જ તે રચ્યો પચ્યો રહેશે, એમાં ને એમાં એનું પોતાનું જીવન વ્યતીત કરતો જોવા મળે છે. અને એમાં ક્યારેય કોઈ દિવસ કંટાળો કે થાક એ અનુભવતો નથી. તો આ પ્રાપ્તિનો વિચાર આપણા આહનિકનું એક અવિભાજ્ય અંગ બને અને આપણી એક દૈનિક જે નિત્ય વિધિ છે કે જે દિનચર્યા છે આમાં વણાઈ જાય ને એ માટે આપણને આરતી સાથે પ્રાપ્તિનો વિચાર જોડવાની સ્વામીશ્રી આજ્ઞા કરેલી છે. અને જો આજ્ઞા પાળવાથી જ વ્યક્તિ સુખી થાય છે, કારણ કે શ્રીજી મહારાજે પણ વચનામૃતની અંદર કહ્યું છે કે જેટલી મારી આજ્ઞામાં નિયમમાં રહેશે ને એવો જેવો મને આનંદ છે ને એવો એને આનંદ પ્રાપ્ત થશે. અને જો આપણે અત્યારે સત્પુરુષને રાજી કરવાના છે, કારણ કે પ્રગટ ભગવાન આપણને મળ્યા છે, એવી પ્રાપ્તિ થઈ છે, અને જો આ પ્રાપ્તિને આપણે માણી ન શકીએ અને એમની આજ્ઞામાં આપણું જીવન વ્યતીત ન કરી શકીએ તો ખરેખર આપણે આ ગર્ભવાસને જન્મ મરણને લખ ચોરાશી જે કહેશે ને એમાં ભટકવું પડશે. તો ખરેખર આપણે એમના મુમુક્ષુ હોય ને આપણે એમના શિષ્યો હોઈએ તો શિષ્યનું પ્રથમ જ કર્તવ્ય તે આવે છે કે ગુરુની આજ્ઞામાં કોઈ પણ તર્ક કે વિતર્ક કર્યા વગર એ આજ્ઞાનું આપણે પાલન કરીએ. તો સ્વામીશ્રી આ આજ્ઞા આપણને આપે છે, તો આરતીના વિધિના ભાગ રૂપે પણ આપણે પ્રથમ પ્રાપ્તિનું આ નિધિધ્યાસન કરવાનું છે અને મહિમા સાથે આપણે આરતીનું ગાન કરવાનું છે. તો આપણે એ શું કરવાનું છે, એ આરતી પહેલાં શું બોલવાનું છે અને શું વિચારવાનું છે? આમ તો ચિંતન એક આંતરિક સાધના છે. તો આરતી પહેલાં આપણે એક પ્રકારનું નિધિધ્યાસન કરશું. અને આ નિધિધ્યાસન શું છે? તો આપણે એક શાંત ચિત્તે, એક હૃદયના ભાવ સાથે અને આમ ભગવાનની મૂર્તિમાં જોડાવાનું સૌ પ્રથમ તો. અને આરતી પૂર્વે બોલવાનું છે અને વિચારવાનું છે. આનો ઓડિયો પણ તમને પ્રાપ્ત થયો છે, અને જો ઓડિયો ન હોય તો તમે આ શબ્દો પણ યાદ રાખી શકો કે ભગવાનના મહિમાનું એક ચિંતન કરવાની સાથે સાથે બોલવાનું છે કે હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ satsang સાચો છે. હે સ્વામી, આપે એ satsang સમજાવ્યું એટલું જ એટલું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કરતા છે, સર્વ દિવ્ય સાકાર છે, મૂર્તિ છે, મૂર્તિમાન છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષરબ્રહ્મ ગુણાતીત ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે અને જેવા ભગવાન અક્ષરધામમાં છે તેવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનના પ્રત્યક્ષ આરતી કરવાનું દિવ્ય લહાવો મને મળવાનો છે, તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણ કામ છું, હું સુખી છું. અને ત્યારબાદ એ શ્લોકનું પણ આપણે ઉચ્ચારણ કરવાનું છે કે ધન્યોસ્મિ પૂર્ણ કામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણ શ્રયાત. એ પણ આ જે આપણને નિધિધ્યાસન કરવાની વાત કરી છે મહંત સ્વામી મહારાજે, એ અવશ્ય આપણે ઘર મંદિરની અંદર ઘર સભા કરતા હોઈએ, આરતી પૂર્વે કે કોઈ મીટિંગ કે પછી પરાસભાની અંદર કે કોઈ પણ ક્રિયા કરતા પૂર્વે પણ જો આપણે આ પ્રાપ્તિનો વિચાર, જો મહંત સ્વામી મહારાજે ત્યાં સુધી કીધું કે આ આરતીનો એક ભાગ જ છે. હવે કોઈક આપણે આરતી બોલવાની હોય તો તમે એમાંથી બે કડી ક્યારે પણ કટ કરશો? ક્યારેય નહીં કરો. એવી જ રીતે આરતીનો જ એક ભાગ છે, એ સ્વરૂપે આપણે છે ને આ ગાન કરવાનું છે અને આ એક મહિમા સાથે આપણે આગળ વધવાનું છે. તો ખરેખર આપણને જે ભગવાન અને સંત મળ્યા છે આમ તો એમને ઉપાસના પ્રવર્તનનું કાર્ય એમને શરૂ જ રાખ્યું છે ને હજી પણ શરૂ જ છે. તો એ આજ્ઞામાં આપણે ભળીએ એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.